નમસ્કાર. પશ્ચિમ બંગાળ અને પંજાબ પછી કર્ણાટકની અંદર પણ કોંગ્રેસને આંચકો લાગ્યો છે. આ આંચકો jagdish shettar કે જે ચૂંટણી પહેલાં bjpમાં ટિકિટ નહીં મળવાને કારણે કોંગ્રેસમાં જોડાયા હતા, એ jagdish shettar ફરી એક વખત bjpની અંદર ઘરવાપસી કરી ચૂક્યા છે. શેટ્ટાર કર્ણાટકની રાજકીય વર્ચસ્વ ધરાવતી lingayat જ્ઞાતિના મોટા નેતાઓમાં સામેલ છે અને તેમનું congress છોડવાનું કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી. પરંતુ jagdish shettarે ભાજપના વરિષ્ઠ lingayat નેતા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી bs yediyurappaની હાજરીમાં પાર્ટીની સદસ્યતા ફરી એકવાર ગ્રહણ કરી છે. દિલ્હીમાં karnataka ભાજપના પ્રદેશ પ્રમુખ BY Vijayendra અને કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ પણ એ વખતે હાજર હતા. શેટ્ટારે ગત વર્ષે એપ્રિલમાં ભાજપમાંથી રાજીનામું આપ્યું હતું. વિધાનસભામાં ટિકિટ નહીં મળવાને કારણે તેમણે ત્યારે ભાજપ છોડી કોંગ્રેસમાં સામેલ થવાનું પસંદ કર્યું હતું. પરંતુ એ વખતે પણ jagdish shettarના આરએસએસની પૃષ્ઠભૂમિ હોવાના કારણે ઓવૈસીથી માંડી અને કોંગ્રેસના નેતાઓ અને બીજા જે વિપક્ષી નેતાઓ હતા એ નેતાઓએ ખૂબ મોટો મુદ્દો બનાવ્યો હતો અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને પણ એ વખતે રાજકીય રીતે નિશાને લીધા હતા. હવે એ જ jagdish shettar ફરી એક વખત bjpની અંદર પહોંચી ચૂક્યા છે અને તેમની ઉંમર અત્યારે 80 વર્ષ છે અને bjpની અંદર મોટા નેતાઓની કોંગ્રેસમાંથી વધુ વાપસી થાય એવી પણ શક્યતાઓ એ કર્ણાટકના રાજકીય વર્તુળોમાં ચર્ચાનું એક બહુ મોટું કારણ બની ચૂકી છે.